વારો આવ્યો પાલીનો. આપણા ભાઈબંધના લગ્ન હર્ષભાઈના. આયલો ઘોડો આયલો. Har har mahadev અને ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે ઉઠી ગયા વહેલા, કારણ કે હે આપણા ભાઈબંધના લગ્ન હર્ષભાઈના, એટલે આપણે વહેલા ઉઠી ગયા ને હવે આપણે કપડાં બપડા પહેરીને થઈ ગયા ફૂલ રેડી. તો હવે આપણે જાવું સમાજે, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હવે આપણે આવી ગયા હે ડીજે ભરવા આશીષભાઈનું, કારણ કે હવે વરાજાને મળી લીધું, હવે અહીંયા આવ્યા મામેરું કાઢવાનું હે. જો
હવે આપને હે ને મિત્રો છેલ્લા બે ઓર્ડર હે, એક આ ને એક છ તારીખે. પછી આપને ડીજે વેચી નાખ્યું એટલે આપને છેલ્લા બે ઓર્ડર હે, પછી આપને ડીજે પૂરા. કોણ ભેગા કરે? આ હેગો થોડું હોય, કોક દી આવો તો ખબર પડે.
હાલો હાલો, ઉપાડવામાં ધ્યાન આપો બધા. તો ભાઈ ડીજે ચડી ગયું હે, એક સ્પીકર બાકી છે ખાલી. ગધા મજૂરી હો.
મારી નાખે હો.
જો હવે આ પટ્ટા બાંધવાના હે. મિત્રો અત્યારે ભાઈ થઈ ગયું છે સેટઅપ બધું રેડી ને ઓપરેટિંગ કરે છે આશીષભાઈ. જો બે બે લેપટોપ રાખ્યા છે.
બાબે લેપટોપ હો, મોબાઈલ ભેગો
ભાઈ ભાઈ હાલી ગયો ને પારસભાઈ આ હે ને બીજા માલિક છે ડીજે ના. હમણાં તમને કીધું ને કે વેચી જવું, આને વેચવાનું છે ડીજે.
તું અંદર.
હાલો ઘોડો હાલો ભાઈ ભાઈ. મિત્રો મામેરું પૂરું થઈ ગયું ને આપણે જમી લીધું હોય, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ શું થાય તમને બધું દેખાડું. તો મિત્રો હવે આપણે આવી ગયા છે વરાજાના રૂમમાં સમાજ ઉપર. આ બધે
આ બધા વરાજન ભાઈબંધ છે, ખાઈ ખાઈ લાંબા ટૂંકા થઈને પડ્યા છે, આડા અવળા થઈ છે અહીંયા ખાઈ ગયા હે ટૂંકનું ગાંડા ગેલા ડાયા. આ બધા વરાજન ભાઈબંધ ધીન તીન ઉલારી ગયા, લાંબા તાન ડાયા રાખે છે. કોઈને જાવું છે વારો આવતો નથી, બીજા વયા ગયા છે. જોઈ લ્યો તમે, આ બધા વરાજન ભાઈબંધ ચંપલિયન બુટું ગોતે છે. અમુક લઈને નહોતા આવ્યા, મન થાય એના પહેરી નીકળી ગયા છે.
અત્યારે આપણે ઘરે આવ્યા છે ને થોડીક વાર આપણે આરામ કર્યો ને કામ હતું એ પતાવી નાખ્યું. તો હવે આપણે પાછા જઈએ સમાજે. હલ્દી છે અત્યારે હર્ષભાઈની હલ્દી, અમારા આશીષભાઈ બધા જોવો ડીજે લઈને આવી ગયા છે, કારણ કે અહીંયા સતત ડીજે વગાડવાનું જ છે સેટ લગીન. પ્રીતભાઈ આવ્યા છે અમદાવાદથી સ્પેશિયલ.
ભાઈ જો કુર્તા બુર્તા પહેરીને આવી ગયા, તૈયાર થઈ ગયા. ભાઈ ભાઈ ચાંદભાઈ હો ભાઈ ભાઈ ચાલુ કરો, ઓર્ડર આવી ગયો.
ચાલુ કરો, ચાલુ કરો, હાલો, એન્ટ્રી એન્ટ્રી ગીત જ સીધું ચાલુ કરવાને આવે.
વરરાજાને ભીનો કરવાની તૈયારી થઈ ગઈ, હળદરથી નવરાવાની તૈયારી. જોવો આજે બધા ભરી મૂકશે. જેપી બનાવે છે.
આ ઘટાઈ દો ખાલી.
જાજી હળદર ના નાખતા, ઓલો પીરો થઈ જાય.
ભાઈ લઈ લઈને ઊભી ગયા. આપણો વારો આવી જાત. માન માન બચ્યા હો. બસ હો, ઓલો ભરાઈ જાય.
હલાવવાનું બાકી છે. આમાં ફૂલડા ના ફૂલડા ના
હા ઘોઘી બ બ આખી ભરાઈ ગઈ. આ ઘોઘી જોવો શું કરે. નાખ નાખ મારે. ભાઈ ભાઈ
આમાં ડટો રાખવો જોઈએ.
આ ધાર્મિક ભાઈ ક્યાં જાવ?
નવરાવા નવરાવા
કી બાજુ હે કાર્યક્રમ બધો?
આલે ગલાસ પકડ.
ભાઈ ભાઈ ઓહો
હાલો આવી જાઓ, તમને નવરા
નવરાવી દી. હાલો ને ભાઈ ઋષિભાઈ જોવો ઘાટો ફીંડો બનાવે છે. પીળું પાણી બનાવ્યું આખે આખું. ના એક ડોલ પડી હતી. હલ્દીનું હલ્દીનું ફૂલ. ભાઈ આવી ગયા હે, વરાજો આવી ગયો. ના બધા થઈ ગયા તૈયાર. વરાજો ગયો. ધાર્મિક ભાઈ જો બનાવ્યું. ભાઈ ભાઈ
ગયા પટેલ ગયા આજે.
ધાર્મિક
જગ લઈ આવે, જગ એટલે ભેગું ના થાય.
ના મયુરભાઈ આવી ગયા. આ મયુરભાઈ હું હાલે
વાહ બંટીભાઈ, રામ રામ.
તો ભલે હો, આજે વરાજા ભરી મૂકવો હે. વચ્ચે બેહી ગયા હે. હર્ષભાઈ આખા ભીના થઈ ગયા હે.
એકબીજાને બધું ઉડાડે, જોઈ લ્યો. નો વારો આવ્યો બાલીનો. બાલીભાઈ ને જોવો, બાલીભાઈ ના કપડા બગાડ નાખ્યા. મિત્રો, હવે હલ્દી બલ્દી બધું થઈ ગયું છે પૂરું ને બધે નીચે જમવા બેસી ગયા. હમણાં બધે જમી લઈએ એટલે પછી આપણો વારો. બધા જમે છે નીચે. તો મિત્રો થાળી લઈ લીધી ને અમે બધા ભાઈબંધો બેસી ગયા છે જમવા. જોવા આ બધા જમે છે ને આ બાજુ વિવેકભાઈ ને એ બધા જમતા હતા. તો મિત્રો આપણે હવે આવી ગયા ઘરે ને આપણે જમી લીધું તો સમાજે. તો હવે આપણે સ્વેટર પહેરી લીધું ને હવે જાવું આપણે સાંજીમાં, એટલે કે દાંડિયા રાસમાં. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હર્ષભાઈનું મંડપનું ડેકોરેશન જોવો ખાલી. મિત્રો અત્યારે દાંડિયા રાસ ચાલુ થઈ ગયા છે ને આપણે સમાજે પૂગી ગયા ને આપણા બધા ભાઈબંધ આયા છે. તો હવે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નીચે સાંજી ચાલુ થઈ ગઈ. જો બધા તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. ના વરાજો છે, વરાજો ફૂલ તૈયાર થઈ ગયો ભાઈ, કાંઈ ના ઘટે હો. હવે એન્ટ્રી થાય. ધાર્મિકભાઈ જોવો ફૂલ રેડી હો. ધાર્મિકભાઈ મજામાં ને ભાઈ? જમી લીધું હરખું? તો ભલે. મારા ચાંદભાઈ જોવો તૈયાર થઈ ગયા છે પાછા રાતે ને અત્યારે ચા પીએ છે ને બધું મેનેજમેન્ટ કરે છે. ચાંદભાઈ એટલે કઈ ઘટે જ દયો, ચાંદભાઈ નું નામ છે. હવે રાસ લેવો ને ચાંદભાઈ, રાસ લેજો. હા એમ વરાજાની એન્ટ્રી થાય છે.
નાસ્તો આવી ગયો હે સાંજીમાં, નાસ્તો કરે છે બધાય. આ બટુ જા, બટુભાઈ નાસ્તો કરે. ગોટાભાઈ, ભાઈ ભાઈ બધાય નાસ્તો કરે છે.